ભાવનગર શહેરના શાક માર્કેટ વિસ્તારમાં હત્યા. વેપારી મુસ્તુફા કાચવાલાની હત્યા. હત્યાનું કારણ શું? ભાવનગર શહેરના માંણેકવાડી વિસ્તારમાં રહેતા મુસ્તુફા કાસિમભાઈ કાચવાલા નામના યુવાનની સરા જાહેર શાક માર્કેટમાં હત્યા કરી દેવામાં આવી છે. પથિક આશ્રમ પાસે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. મુસ્તુફા કાસિમભાઈ કાચવાલા નામનો વેપારી શાક માર્કેટ પાસેથી પસાર થતો હતો ત્યારે ત્રણ શખ્સે સાથળના ભાગે હથિયારના ઘા ઝીક્યા હતા. યુવાનને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થયું છે.
કાજીમાં રહું છું હું. મારા ભાઈ મુસ્તુભાઈ કાળુભાઈ મારા ભાઈ હતા. એની પાછળ હું ગયો ને તો બનાવ આ બન્યો હતો, તો હું ના બચાવવા ગયો. શું થયું શું નહીં ખબર નહોતી, પણ એવી જાણવા મળી એ કોઈકને યાર ધોકો લઈને ગયો હતો, તો એ ધોકાનો દાજે રાખીને આ લોકો એની પર ઘા કરી ગયા.
કેટલા જણા હતા?
ત્રણ જણા હતા.
શું નામ છે?
એકનું નામ ભોલું છે, બીજા બે છે અલગ, ત્રણ જણા છે.
બરાબર. આ ભાઈનું અત્યારે શું થયું ભાઈનું?
એ ભાઈ અત્યારે એક્સપાયર થઈ ગયા છે.
ઓકે,
ને મને આંગળી પર વાગ્યું જો, મેં તરવા બચાવી તો મને વાગ્યું આગળ.
બરાબર.
અ, ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પથિકાશ્રમ વિસ્તારમાં અ, આજે સાંજે આઠ સાડા આઠના અરસામાં એક બનાવ બનેલ છે, જેમાં મુસ્તુભાઈ કાચવાળાને અ, શરીરે અ, સાથળના ભાગે અ, તીક્ષ્ણ હથિયાર છરીથી ઘા મારી અને તેની હત્યા કરવામાં આવેલા છે. જેમાં હાલમાં અ, અસીમ, રહેમાન, અફતાબ કરીને આરોપીના નામ ખુલવા પામેલ છે. હાલમાં અ, સરટી હોસ્પિટલે અ, લાશનો કબજો લઈ લીધો છે. આ કામે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરી અને ફરિયાદ લેવાની અ, કામગીરી હાલમાં ચાલુ છે. અ, આ કામે એલસીબી, એસઓજી અને લોકલ પોલીસની ટીમ બનાવી અને આરોપીને વહેલી તકે અ, જબ્બે કરવામાં આવનાર છે.
અચ્છા,
હત્યાનું કારણ કોઈ સામે આવ્યું છે?
અ, હાલમાં હત્યાનું કારણ જે છે કંઈ લવ અફેર કે એ ટાઈપનું છે, પણ પોલીસ દ્વારા અ, જે મરણ જનારના અ, નજીકના સંબંધી અને તેને પૂછપરછ કરી અ, શું કારણ છે એની બી હાલમાં તપાસ ચાલુ છે. Thank you.
સાહેબ, શેનેથી માર મારવામાં આવ્યો છે એવું કંઈ જાણવા મળ્યું છે?
હા, છરી વડે માર મારવામાં આવેલા છે અ, હાલમાં, અને પોલીસ દ્વારા અ, આ બાબતે તપાસ લેવાની, અ, ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.
સમગ્ર કેસમાં પોલીસે હત્યારાઓને ઝડપી લેવા માટે અલગ અલગ ટીમો બનાવી છે. સંવાદદાતા નીતિન ગોહિલનો અહેવાલ, Gujarat Tak, અમદાવાદ.